લે ભત્રીજા, એ ભત્રીજા, લે ચી સાઈડ મર્યો આર્યો?
કાકા.
લે તને હું ચાર ના ટવકા કરું છું.
પણ શું અડધી રાતે બોગા કર કર કરો છો તમે તો?
અને તને હારી અડધી રાત લાગે હજી?
તાણે.
લે ભત્રીજા, થોડુંક કમા, હજી તારે પૈણવાનું બાકી પડ્યું છે.
હું ભણતો તો, ભણવા જીધો હતો, ચોરીઓ કરાઈ છે ને બધી.
ભત્રીજા, સાહેબ શું કહેતા ખબર છે? તું બધાની પેન લખવાની લઈને આવતો, તું શું ભણે પછી?
એ તો ભણો, એકલી ચોરીઓ કરાઈ છે, પછી શું ભણો?
જા, તને પેલો આટલો મંડપમાં કોમે લઈ જાય.
એટલે કાકા, હું ચલો મસ્ત પ્લાન વિચારીને બેઠો છું.
શું તારો પ્લાન? તારા પ્લાનમાં મારા બૈડા ખોખરા થઈ ગયા. મેં ચેટલી માર ખાધી છે.
આજ જો, આજ અડધી રાતે જવાનું છે આપણે ચોરી કરવા.
શું કણ?
એ તો આપણે ગોમત કરવાની છે.
હા.
એટલે સારી જગ્યા ચોક મેં ભાડે છે તમે વિચાર્યું.
તી મને વાત કર્યો છે, મને પરસેવો છૂટી ગયો છે.
તમને છે ને પરસો છૂટ્યો છે, તમારે ખાલી હંગા તો લેવું છે.
ભત્રીજા, તારો કાકો છું, તારા કાકા તારા કરતા ઘણા દાડા કાઢ્યા છે.
ઘણા દાડા તો કાઢ્યા છે, પણ તમે હવે ચોરીઓ કરાવી છે એટલે કોક તો કરવું પડશે કે હવે.
પણ આપણે આ ફેર જીવી તેવી ચોરી નહીં કરવી.
આ ફેર ડેન્જર ચોરી.
હા, ડેન્જર. તારા ઓલે તો હું 3 વર્ષ જેલમાં રહીને આવ્યો છું. પોલીસ ના ધોકા એવા પડ્યા છે ને હું બોહરો થઈ ગયો છું.
એવું એમ? એ તો ખાવા પડે તાર, ચોરી કરવી બધું કરવું.
હા. આજ રાતે અત્યારે 10 વાગ્યા છે, 10 આપણે 2 વાગ્યા સુધી ઊંઘવું નહીં.
પછી 2 વાગે નીકળો, કમ્પ્લીટ બધા સુઈ જાય એટલે.
હા હા
પછી આજ તો ચોરી કરવી છે ને, મોટો હાથમાં લેવો.
હા, જો પકડાણો તારા વાદે આ ફેર હું જેલમાં નહીં જવાનો.
ના, નહીં.
આ શું કે છે ને?
ફાઈનલ.
અને તારે હવે અકલાંગ કોમે નહીં જાવ?
ના, નહીં જાય, ના પાડી.
જા કે જા ભત્રીજા.
ના ના, એ તો
લા ભત્રીજા, તારે પરણવાનું છે, જા કે.
ના, એ તો નહીં પહેણે તો થાય.
અલ્યા ઓમો નોમો તું ઓઠે મારીશ ઓઠે. ભત્રીજા, ઘડીક બે મારતો પગ કળ્યા છે.
સારું, બે. હવે મારે કાચીને બોલાવો, એ ચારની મોહરમ જીજે પિયરમાં પિયરમાં.
એટલે તાર કાચી વિશે તું આવું શું કરે બોલે છે?
તાણે એ નહીં તાર શું કરો રાશી જવાય તમારા લુકડા.
પણ તને ચારનું કીધું છે તાર કાચી વિશે આવું નહીં બોલવાનું તારે.
હું તમારા લુકડો ધોઉં, ખાવા કરું, કેટલું કરું, એ ઘડી બેઠી બેઠી એ રોટલા તોડે નહીં
પણ તું શું નવે કરે? મેં તને ચાર નાનપણથી હું તને મોટો કરતો આવરો ભત્રીજા.
તો એ તો બોલાવવા પડે તારે. હું કેટલું કર કર કરું,
પણ તને આટલું તું મારા કરતે જોર આવે તને આટલું કોણ
જોર જ આવે ને તારે. આખો દાડો કરી કરી મરી જશે ને પાછું રાતે ઊંઘવાનું નહીં, ચોરી કરવા લાવવાનું.
શું ચોરી કરે તું?
ચોરી કરવા હમણાં જવું પડશે 2 વાગે.
3 વાર તો હું હમણાં 15 તો હું આવ્યો છું જેલમાંથી, તે ફેરથી તે ચોરીનો મામલો વર્યો છે.
તો ખાવા માટે કરવું પડે બધું.
એ ખાવા માટે ઘરમાં દોણાય નથી, કોક કર તું હવે.
આપણે તો મોટો હાથમાં લેવો છે, એક બંગલો બધો છે.
ભત્રીજા, હું તને હો દનનું કર્યો, તાર કાચીન વચ્ચે તું નોમ ના લાય ના લાય, તોય તું તાર કાચીનું વચ્ચે નોમ લાય વગર રહેતો જ નહીં.
પણ માર કાચી એ બેઠી છે, મને તો ચીડ સડે પર દાચી થઈ ગયો રહેશે.
એ પણ કાચીન કેમ કે તું?
દાચી કુંદર હોય, હું એકલો કામ કરી કરી મરી જઈ, બેઠા બેઠા રોટલા ખાય છે.
તને એ નાનપણથી મોટો કરતો આવે છે.
શું નવાઈ કરી છે?
અને હેડ હવે આપણે જઈ 11 તો વાજે આપણે જવાનું છે ચોરી કરવા.
હવે હાડો તો 12 વાગ્યા જેવા, 12-1 વાગે.
મને તો પ્લાન તો કે કોનમાં. હા ભત્રીજા, આ ફેર સારો પ્લાન છે.
કમ્પ્લીટ આવી ગયો.
હવ.
એટલે મારા સંપલ પાડ્યા તો તેલ ભર્યો. એટલે મોન્ટુ, એ મોન્ટુ,
હા કાકા, ઊંઘવા દો, ઉજાગરા છે.
શેના ઉજાગરા છે તમારે? હારું તો હુઈ રે ને, હું જઉં છું ચારમ.
એટલે તું હજી સુધી ઊંઘ્યો નહીં?
કાકા ઊંઘું છું હવે.
વહેલો તો ઉઠતો જ નહીં.
હારું કાલ વેલા હાટ જાજી દઈશ હું.
વહેલો ઉઠ્યો નહીં ને તો ડોલ ભરી પોણી વેડ્યું પાછો.
કાકા હજી રાત છે, હજી દાડો તું ગજો.
લગ મોસા સુધી ઉલાડી મેલ્યું. બંટી વહેલા ખોતરવાની છે, હાટ ઉભો થાય પાછો.
હારોડા કાકા, હવે હું સુઈ જોડે વહેલા 9 વાગે ઉભો થઈ જઈશ.
વાહ તારી, અલ્યા તમારા છોકરાને કોક સમજાવો સમજાવો.
તમારા છોકરે જ બગાડ્યો છે. અમારા છોકરા, તમારા છોકરા વળી છે કલેક્ટર બની ગયા છે.
તેમાં તો તમે પાવડા લઈને રખડો રાશો હાલ.
ઓહો, ઘણું હવે ઘણું દોઢું બોલવા માંડે એમ ને તાર તમે તાર.
તો શું બોલ?
હા હાડો કાકા, હું હવે સુઈ છું.
મારે બેટો ઓયના છોકરા તો કોઈ મોઢું જ રાખતો નહીં. બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
હે મહેશભાઈ, આપણે ચો શેઠીઓ એક મતો એવો મળ્યો છે ને કે ગતું લાઈટ જ ચાલુ નહીં કરતો.
હા બોલો. હા આબા તમારો સારું શેઠી હોય છે ને, કશું કેવું જ નહીં પડતું. આશી રાખે કોણ.
આ તો આપણે 12:30 હેડું પડ્યું, તમે આટલું સારું કહેવાય મારા હંગા શું હેડતું ફટોફટ જ.
સારું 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 થોડો. હા સારું.
હે મહેશભાઈ, અમારે બોર પોણે ઓછું કાઢે હો પાછું.
હા બોલો કિરણભાઈ. હા તમારે કોલમ નખાવી પડશે લાગે.
એવું છે એમ.
ઓવે
હવે કંજૂસ શેઠીઓ છે તો અમે શું કાઢે,
અરે કંજૂસી હોય એવું જ થાય ને.
રૂપિયાની બે ગોતતો હોય છે એટલે મજા જ નહીં આવતી.
એ સાચી વાત.
આ
ના એ સાચી, મજા ના આવે.
ઊંઘનું હોય પાક રાખવો છે, પોર તો છોડી મેળવા છે કોણ.
એ સાચી, બદલી નાખવાનું
મારે હવે ગોટન લારી કરવાનો વિચાર છે કોણ
એવું છે. મારે ટોસની લારી કરવાનો વિચાર છે કોણ કિરણભાઈ.
ના કરી જ જેવા અમે.
અરે જેવી છે પાછી બુડીને તારે હવે તો કશું ભાગમાં લેવાનું નહીં હતા.
આ ભાગમાં કોઈ લેવાનું છે નહીં અમે. આ રાતે 12 વાગે પોણી વાળવાનું થાય કો તાણે હારડો વાપસ જ પોણી.
કાળી મજૂરી છે અત્યારે. સારું સારું.
એ તેમ હજી સુધી ફોન જોયો હતું.
અમે તો એકે વગાડે બે વગાડે તમારે શું લેવા દેવા? મારા બાબા કશું નહીં કહે, તમે ક્યાં રાખો.
આ જુદા છોકરા સંસ્કાર જ નહીં હારા.
આ માર તો આ ટેણીઓ તો આવડે આવડે.
તારે જોતું આવડા આવડા હુંજો ઘરે થઈને હવે તો.
હા
હે ભત્રીજા, હવે વાજ્યા છે તો 2.
હા.
હવે મારું બેટું સોરી હવે ચિયા ગોમમાં જા, આયરા જ ગોમમાં કરવી છે.
આયા જ ગોમમાં.
એમ કર, તાર પાસે ફોન નહીં ને તે આપણે પહેલા જ બે ફોન સોરા, પછી આગળ વાત.
આવો હડો.
સોરવા જ છે ને.
આવ સોરવા જ છે.
અને મારી વાત ઉપર હે ભત્રીજા, અત્યારે આપણી સોરવા છે ને એ કણ જવાની એવી થઈ ગઈ છે ને, હવે આખા ગુજરાતમાં એવું થઈ ગયું, જેવા આપણે 12 વાગ્યા 1 12 1 વાગ્યા સુધી છોકરા ફોન જોતા જ હોય છે.
હા હા.
જેવા ખાટલા મૂકીને એવો ફોન આમ સાઈડમાં લઈને છોકરા તરત ઊંઘી જાય છે. અને આપણે હવે ચોરીનો ફાયદો બહુ મોટો રહે. જો એક તાર ફોન લાવવાનો ને એક તાર કાચીનો ફોન લાવવાનો.
એ સુરવેલ નું નંબર ના લેવા મારા આગળ.
આ તો ફીરથી સુડેલ બોલે લે,
સુરવેલ નું નંબર નહીં લેવા તમારા આગળ.
મેં તને ના પાડી. તાર
એને શું હળગાવો છે ફોન?
એને જોવે, મારે કોક દાડો ફોન કરવા ના જોવે.
કશું કરવો નહીં એને ફોન.
હજી મારી નહીં કોઈ ઉંમર થઈ ગઈ, 60 વર્ષ થયા છે.
આ પેલા પટવા આયા, હડો. હડો તમે ચોરી કરવા હડો.
એટલે આ અને છોરી આ ફેર ભયંકર કરવાની છે.
ખતરનાક.
હે ભત્રીજા, અરે મેલામ જાહે ને પેલા.
હા. ઓય ઓમન જા હડો.
હે ભત્રીજા, ઓય કે મોટો તો છે ને
હા. આ ચે ઊંઝો જ છે મારો કાકા.
મહેરબાન મહેરબાન કર તું.
એટલે મોન્ટા, એ મોન્ટા, કેટલા વાગ્યા જોજે, મારે તો ઊંઘવું છે.
હવે કાકા તે ફોન પડ્યો છે, લઈ લો.
ઓમ ફરતી. એટલે ફોન તો નહીં તારો હોય જોઈ.
ફોન જઈ ગયો, ગયો ફોન જઈ ગયો.
હા, તો ચે મેલે તાર તું ફોન તા?
ખબર નહીં, ઓય પડ્યો તો મોસા.
એટલે આ તારી રો ફોન કોણ લઈ ગયું છે તાર?
ખબર નહીં તો હવે.
તાર કોઈ ભાઈ બંને લઈ ગયો તારો?
મારા ભાઈ પણ એક મજાક કરે, હીરો લઈ ગયો, ખબર નહીં કોઈ.
તો હેડ તારા એન જોડે જાતા હેડ.
હારું હડો કાકા, ઉભા રહો, હું ચંપલ પહેરી લ્યો.
એટલે તારે ફોન ની નહીં પડી, તારે સંપલ ની પડી છે. હેડ ફટાફટ પહેરી નાખ. ઉભર તાર હું આ પાવડો હોય મેલું કરો.
હડો હડો હડો.
હે ભત્રીજા, હવે એક તો તારો ઓલે સોર્યો છે, હવે એક તાર કાચી ઓલે સોર દેવો છે.
હા હા. એક તો સુરવેલ નું નામ વસે ને વસે.
એટલે તને મેં ના પાડી છે, એનું નામ ના લે, તોય તું વસે ને વસે નામ લે છે.
એનો તો શું કરો છો ફોન?
હવે આટલામાં ચકથી છોડી લેવો છે હવે.
હડો. ઊંઝો હોય આચી ઊંઝો હોય
હે પણ ઓન પાસે ફોન એવું લાગતું નહીં,
ચેક કરીને શું જાય
પેન્ટના પૈસા નહીં તો ફોન શું હશે ઓના ભાઈ?
કોથળી વાળો ઊંઝો બેઠો.
ભત્રીજા રૂમાલ ભત્રીજા, અરે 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 ભત્રીજા, નેહરવાનું કર, નેહરવાનું કર, આ બાજુ હેઠ.
લાવજે છોકરા, લે ફોન લાવજે. માર ભજન હોભળે તો ફોન લાવ લે.
શું છે કાકા તમારે?
ફોન લાવ, માર ભજન હોભળે, પેલું પોણી વાળ્યું છે.
કાકા, તમારે શું અડધી રાતે ભજન અભાવ હશે?
એટલે ફોન લાય ફોન.
કાકા, પડ્યો છે, લઈ લો સાઈડમાં છે.
ફોન તો આરે પણ કવર એટલું જ છે આર્યું. ફોન જોઈ ગયો.
ફોન જતો કાકા, મને નહીં ખબર.
ત્યાં શું નહીં ખબર? ફોનની વર નહીં રાખતો?
કાકા, પણ હું તો ઊંઝો તો મને ખબર નહીં, ફોન હોય પડ્યો તો સાઈડમાં.
એટલે તું શું, મારે 10,000ની તો તું એ તો ખોટ લેવરાઈ, ફોન ખોઈ રહ્યો, ખબર નહીં પડતી.
પણ કાકા,
હવે ફોન ચોર્યો છે, આ ચોરી ગયો છે. હવે તને મારું પોઠું લાવી દે, મારો પડશે મારો થોડો ફોન ખોઈ આવ્યો 10,000 નો.
એ તું મારો ફોન લાવ્યો? તારો ફોન છે લીધો, મારો ફોન જ ખોઈ ગયો છે.
એટલે હવે તમારે શું છે લ્યા બે જણા?
હું તારો ફોન શું લઈ ગયો? મારો કોક ફોન લઈ ગયું છે. તો મારો કોક લઈ ગયું છે, ખબર જ નહીં મને જ કાકા.
હા,
વાહે હું તો ઊંઝો તો ફોન જ મારો ગાયબ થઈ ગયો. કર એટલું મિલી ગયા છે. તું જ નહીં લાય. હું શું લે લાવ તારો ફોન? તું નહીં લાય મારો ફોન? ના. તો ભાઈ, હું શું લે લાવ તારો ફોન?
સારું કર્યું અમે સોરાઈ ગયો. અમે આખો દાડો
સારું કર્યું, અમે ભણતા નતા તાર, આખો દાડો ખોઈ ગયા હતા એમને એમ ખાટલા ને ખાટલા.
કાકા, તમે આખો દાડો રાતના બોલ બોલ કરતા, તેમાં કોક ચોરી ગયું છે.
એટલે મારા હું ના બોલે કોણે?
કાકા, પણ હું શું કરું? તમે આખો દાડો મને બોલ બોલ કરતા.
હવે મારે ભજન ઓપડે તો શું આપણું?
કાકા, તમે ખાવાના ટાઈમે.
સારું કર્યું અમે ફોન સોરાઈ ગયા અમે બે જણા.
તમારે સોરાઈ ગયો છે?
ઉવે જ નહીં.
સારું કર્યું, હેડો તાર, અમે તાર ભણતા નતા તાર અમે.
આ ભત્રીજા, આ 5,000 નો ફોન તારો અને 25,000 ફોન તાર કાચી નો.
હા હા, આ ભમરાળી તો વસે ને વસે.
લે પણ તાર તું કે ભમરાળી તું નોમ ના લાય, વસે તું નોમ લાય, તાર કાચી નું તું શું કરવા નોમ લાવે છે?
મારા કાકી આવે 5000 રૂપિયાનો.
હાલે તું રાખ લે 25,000 નો.
તાણ.